કોઈપણ દેશમાં તે દેશના નાગરિકોની સંખ્યા સૌથી વધુ હોય છે, પરંતુ એક દેશ એવો છે કે જ્યાં અન્ય દેશના લોકો વધારે છે અને પોતાના જ દેશના લોકોની સંખ્યા ઓછી છે. જી હા, અમે જે વાત કરી રહ્યા છે તે દેશનું નામ છે kuwait. કુવૈતમાં મૂળ નિવાસીની સંખ્યા અલ્પસંખ્યક છે. જ્યારે પણ ડેવલપ દેશોની વાત કરવામાં આવે છે તેમાં આ દેશનું નામ સામેલ હોય છે. અહીં 70% આબાદી મુસ્લિમ છે. એટલું જ નહીં, પરંતુ અહીં રહેનારા લોકોમાં અન્ય દેશના લોકોની સંખ્યા વધારે છે. એવું કહેવામાં આવે છે કે કુવૈતમાં લગભગ 120 દેશના લોકો રહે છે, જેમાં મિસ્ર, ફિલિપિન્સ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા અને ભારતનું નામ પણ સામેલ છે. એમાં પણ સૌથી વધુ ભારતીય લોકો કુવૈતમાં રહે છે. એક રિપોર્ટ અનુસાર આ નાના એવા દેશમાં લગભગ 45 લાખની કુલ આબાદી છે, જેમાં મૂળ કુવૈતીની જનસંખ્યા 13 લાખ કે તેનાથી થોડી વધારે હશે. આ દેશમાં બીજા દેશના લોકો કમાણી અર્થે આવે છે અને અહીં વસવાટ કરે છે. હાલ કુવૈતમાં સૌથી વધુ ભારતીય લોકો વસવાટ કરે છે. અહીં લગભગ 10 લાખ લોકો ભારતીય છે, જેમાંથી સૌથી વધુ લોકો અમદાવાદ અને સુરતના છે, જે કામકાજ અર્થે kuwait પહોંચ્યા છે. એટલે ટૂંકમાં કહી શકાય કે કુવૈતમાં સૌથી મોટો વિદેશી સમુદાય વસવાટ કરે છે.